આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના fatehwadi વિસ્તાર ખાતે આવેલા ગુલઝાર પાર્કમાં એક વૃદ્ધની સરા જાહેરમાં તીક્ષ્ણ છરીના ઘા ઝીંકીને આરોપીએ હત્યા નિપજાવી હતી. તે ઘટનાથી વિસ્તારમાં એક ડરનો માહોલ સર્જાયો હતો. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા હતા અને ત્યારબાદ ગણતરીના કલાકોમાં વેજલપુર પોલીસે આરોપીની ધરપકડ કરી હતી અને સાથે જ આરોપીને ઘટના સ્થળે લાવી તેનું રિકન્સ્ટ્રક્શન પણ ઘટનાનું કરવામાં આવ્યું હતું. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ ત્યારે થયું હતું અને હાલત આ આરોપીની કેવી થઈ હતી, વિગતે વાત કરીએ. શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા અમદાવાદના જુહાપુરા વિસ્તાર ખાતે આવેલા ફતેહવાડીમાં એક જ સપ્તાહમાં બીજી હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં 71 વર્ષીય વૃદ્ધ શાન મોહમ્મદ કુરેશીની ઇમરાન કુરેશી નામના વ્યક્તિ દ્વારા સરા જાહેરમાં છરીના ઘા ઝીંકીને હત્યા કરી દેવામાં આવતા અમદાવાદ શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ એક મોટો સવાલ ઉઠ્યો હતો. અને જે રીતે દિવસે ને દિવસે અસામાજિક તત્વોની હિંમત વધી રહી છે તેના કારણે લોકોમાં પણ ડરનો માહોલ સર્જાયો હતો. આ મામલાના સંદર્ભમાં વેજલપુર પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં છરી વડે હુમલો કરનાર જે આરોપી છે ઇમરાન કુરેશી, તેની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ જે ઘટના સ્થળ ઉપર આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ દ્વારા આરોપીને તે ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. એ દ્રશ્ય પણ સામે આવ્યા છે કે જ્યાં હાલ આરોપીને ઘટના સ્થળે લઈ જવામાં આવી રહ્યા છે. તેની પૂછપરછ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે કે તેણે કેવી રીતે આખી ઘટનાને અંજામ આપ્યો છે, ક્યાંથી તે છરી લાવ્યો હતો અને જે સમગ્ર વિવાદ હતો તેમાં કહેવાઈ રહ્યું છે કે જે આરોપી છે તેના લગ્ન થયા હતા અને તેમાં લગ્નમાં વચેટિયા તરીકે આ જે મૃતક છે તે રહ્યા હતા. ત્યારબાદ છૂટો કરાવવા માટે 10 લાખ રૂપિયાની માંગણી મૃતકે કરી હશે અને તેને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો હતો અને જેમાં આરોપીની એવી પણ કબૂલાત હતી કે જે મૃતક છે તે અવારનવાર ટોર્ચર કરતા હતા અને તેના જ કારણે તેણે હત્યાની ઘટનાને અંજામ આપ્યો છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં આરોપી સામે હત્યા અંગેનો ગુનો પણ વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો હતો અને હાલ તેના રિમાન્ડ જે પોલીસે મેળવ્યા છે તે મુજબ પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેને જેલના સળિયા પાછળ પણ ધકેલવાની તજવીજ પોલીસ કરી રહી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.